વડોદરાના Karjan ખાતે ભાજપા દ્વારા પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં વર્ષ 2024-25નું જિલ્લા કક્ષાનું કેન્દ્રીય બજેટ અંગે વિશ્લેષણ કરાયું હતું. તેમજ હાજર કાર્યકરોને બજેટ અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં હરઘર તિરંગા કાર્યક્રમની રૂપરેખાની માહિતી પણ આપવામાં આવી હતી.
દેશના ઇતિહાસમાં લાંબા સમય પછી સતત ત્રીજી ટર્મમાં માનનીય પ્રધાનમંત્રી તરીકે મોદી સાહેબ શપથ લીધા પછીનું આ પ્રથમ બજેટ કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ રજૂ કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે આ બજેટ સર્વસ્પર્શીય, સર્વગ્રાહી, સર્વે સમાવેશક બજેટ તરીકે સમગ્ર દેશના નાગરિકોએ આને આવકાર્યું છે. 2014માં જ્યારે પ્રધાનમંત્રી તરીકે મોદી સાહેબે શપથ લીધા ત્યારે જે બજેટની સાઇઝ હતી 16 લાખ કરોડની આસપાસની, આજે એ જ બજેટની સાઇઝ જે છે તે 48 લાખ કરોડની આસપાસ પહોંચી છે. વિભાગો પ્રમાણે વાત કરવા જઈએ તો જ્યારે મોદી સાહેબે દેશનું સુકાન 2014માં સંભાળ્યું ત્યારે કૃષિ પ્રધાન દેશમાં કૃષિ બજેટ એ માત્ર 25,000 કરોડ કરતાં પણ ઓછું હતું. આ વખતે એ કૃષિ બજેટ જે છે તે 1.5 લાખ કરોડ કરતાં વધારે થયું છે. આ બજેટની અંદર કૃષિના વિષયોની પણ ચિંતા કરવામાં આવી છે. પ્રાકૃતિક ખેતી તરફ કેવી રીતે ખેડૂતો વળે એના માટેનો સતત પ્રયાસ થયો છે. ટ્રેનિંગ માટેની પણ યોજનાઓ કરવામાં આવી છે. સાથે સાથે આ પહેલું એવું બજેટ છે કે જે બજેટની અંદર સર્વાધિક મહત્વ એ યુવાનોને રોજગારીમાં આપવામાં આવ્યું છે.